અમદાવાદના દિનેશ હોલ ખાતે ભાજપ સ્માર્ટ સિટી મહિલા કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત મહિલા મોરચા પ્રમુખ દીપિકાબેન સરવડા સહિત 1000થી વધુ મહિલાઓ કાર્યક્રમમાં હાજર રહી. આ કાર્યક્રમ થકી 5 લાખના ટાર્ગેટ સામે ગુજરાત મહિલા મોરચા દ્વારા 11 લાખ સેલ્ફી નમો એક પર એપ પર ડાઉન અપલોડ કરવામાં આવી, તેમજ વધુમાં વધુ મહિલાઓ મતદાન કરે તે માટેના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા.
લોકસભાની અલગ અલગ વિસ્તારની જે સીટ હોય અને ત્યાંના સમીકરણોના આધારે આજે સીટ ફાળવવામાં આવી હોય. મહિલાઓને કાપવાની તો બિલકુલ વાત જ નથી. આ દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ નવું સંસદ ભવન બન્યું, પ્રથમ દિવસે જ પ્રથમ સત્રમાં સૌને તાલાવેલી હતી કે નરેન્દ્રભાઈ કયા વિષયની ચર્ચા કરશે, અને ત્યારે આજે નરેન્દ્રભાઈ આ દેશની મહિલાઓને નારી શક્તિ વંદન અધિનિયમ પ્રથમ દિવસે જ સંસદ ભવનના પ્રથમ સત્રમાં જ પારિત કરીને બહેનોને લોકસભા અને બહેનોને વિધાનસભામાં 33% અનામત આપ્યું છે. સ્થાનિક સ્વરાજ્યમાં 50% અનામત મહિલાઓ માટે છે. આપણે જોઈએ છીએ કે અત્યારે અલગ અલગ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં દરેક ક્ષેત્રે સરપંચથી લઈને સાંસદ સુધી મહિલાઓ અલગ અલગ ક્ષેત્રમાં કાર્યરત છે. 8 જેટલી મહિલાઓ અલગ અલગ રાજ્યના રાજ્યપાલ છે, તો 11 જેટલી મહિલાઓ નરેન્દ્રભાઈ મોદીના મંત્રીમંડળમાં સ્થાન પામેલી છે. નરેન્દ્રભાઈના વડાપ્રધાનના નેતૃત્વવાળી કેન્દ્રીય સમિતિમાં પણ 2 મહિલાઓનો સમાવેશ થયેલો છે. એટલે ભારતીય જનતા પાર્ટી હરમેશમાં માટે મહિલાઓને ચિંતા